પૂર જેવી સ્થિતિમાં ફસાયેલ લોકોનું રેસ્ક્યુ થઈ રહ્યું છે. ગુજરાતના અનેક જિલ્લાઓ છે જ્યાં આજે તારાજીના દ્રશ્યો સામે આવ્યા અને આ વરસાદી આફત વચ્ચે પણ ફસાયેલા લોકોનું દિલધડક રેસ્ક્યૂ ઓપરેશન કરાયું. આર્મી જવાનો બોટ મારફતે અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચ્યા હતા. અસરગ્રસ્તોને ફૂડ પેકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું. કચ્છ, પોરબંદર, દ્વારકા, વડોદરા, જામનગર આ તમામ જગ્યાએ ફાયરના જવાનો, એનડીઆરએફના જવાનો, એસડીઆરએફના જવાનો તમામ મદદ કરી રહ્યા છે અને હવે આર્મીની વધુ કેટલીક કોલમ પણ ફાળવવામાં આવી છે. ગુજરાતની આર્મીના જવાનો પણ ખડે પગે સતત છે. વડોદરા શહેરમાં તારાજી બાદ હવે ફૂડ પેકેટનું વિતરણ થઈ રહ્યું છે. અસરગ્રસ્ત વિસ્તારમાં આર્મી જવાનો મેદાને આવ્યા. આર્મી જવાનો દ્વારા ફૂડ પેકેટનું વિતરણ શરૂ કરાયું. પાણીની બોટલ, મેડિકલ દવા, ફૂડ પેકેટ પહોંચાડવામાં આવ્યા. રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં પણ આર્મી જવાનોએ કામગીરી કરી હતી.
વડોદરામાં ભારે વરસાદને લઈને જે જવાનો છે તેમના દ્વારા પણ રાહતની સામગ્રી સામગ્રી છે તે પહોંચાડવામાં આવી રહી છે. આ જે પ્રકારના દ્રશ્યો જે છે જોઈ શકાય છે કે જે અલગ અલગ જે વિસ્તારની અંદર આર્મી જે છે જવાનો છે એ લોકો પોતે પણ હવે રેસ્ક્યુ ઓપરેશન જે કરી રહ્યા છે. ફૂડ પેકેટ જે છે તે પહોંચાડવાની જરૂરિયાત હોય, મેડિકલની ટીમ છે તે પણ હવે મેડિકલની ટીમ દ્વારા પણ જે છે એ લોકો સુધી પહોંચીને જે લોકોને જરૂરિયાત છે તે લોકોને બહાર કાઢવામાં આવે છે. જે લોકોને મેડિકલની જરૂરિયાત પડી હોય તે લોકોને પણ દવાની સામગ્રી પહોંચાડવામાં આવી રહી છે. જે લોકો સુધી આ જવાન છે એનડીઆરએફથી પહોંચી ગયા, હેલિકોપ્ટરથી પણ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. સાતથી આઠ જેટલી કોલમ જે છે એ વડોદરા શહેરની અંદર ફાયરની જે છે તે ઉતારવામાં આવે છે અને તમામ જે લોકો છે એ લોકો જે પ્રભાવિત વિસ્તાર છે, ખાસ કરીને જે આ railway station, Karelibaug, S S G hospital જ્યાં દસ દસ ફૂટ જેટલા પાણી ભરાયા હતા ત્યાં હવે ઓસરવાની શરૂઆત થઈ છે. પરંતુ જે હજુ નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાયેલા છે, જ્યાં લોકો જોડે જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ જે પ્રકારે ફૂડ પેકેટમાં જોઈ શકાય ચવાણું અને પાણીની બોટલ, સાથે સાથે રાસ જે એક રસી છે એ પણ રાખવામાં આવી છે, જેથી કરીને કોઈને જો રેસ્ક્યુ કરીને બહાર નાખવાની જરૂરિયાત પડતી હોય તો તે લોકોને રેસ્ક્યુ કરીને બહાર પણ લાવી શકાય. એટલે તમામ પ્રકારની જે સેન્ટ્રલ ગવર્મેન્ટ છે, કેન્દ્ર સરકાર દ્વારા તે તમામ પૂરી પાડવામાં આવી છે, ખાતરી કરવામાં આવી રહી છે. સતત કેન્દ્ર સરકાર પણ રાજ્ય સરકારના સાથે સંપર્કમાં છે. જે જરૂરિયાત ચીજ વસ્તુઓ છે એ તમામ પ્રકારની સહાય પૂરી પાડવાની પણ ખાતરી છે દર્શાવવામાં આવી છે. તે જ પગલે હવે જવાનો છે તે પણ હવે કામગીરી કરી રહ્યા છે, રેસ્ક્યુ કરી છે અને ફૂડ પેકેટને તમામ જે વસ્તુઓ છે એ પણ લોકો સુધી પહોંચાડવામાં આવી રહી છે. કેમેરામેન વિકેશ સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, વડોદરા.
બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા વડોદરામાં પૂર અસરગ્રસ્ત પરિવારોને ભોજન વ્યવસ્થા પૂરી પાડી સેવાનું કામ કર્યું. બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી સેવાનું કામ કરાઈ રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી સ્વામિનારાયણ સંસ્થાના ચાલીસ જેટલા સ્વયંસેવકો વડોદરામાં ફરીને જરૂરિયાતમંદોને ફૂડ પેકેટ્સ વિતરણ કરે છે. વડોદરામાં વિવિધ વિસ્તારો જેવા કે સમા, કલાલી, વડસર, ચાપડ, ચાણસદ, વાઘોડિયા જેવા અનેક વિસ્તારોમાં ફૂડ પેકેટ પહોંચાડ્યા. સ્વામિનારાયણ મંદિર ખાતે આશરે પચીસ હજાર વ્યક્તિઓ માટે શીરાનો પ્રસાદ ફૂડ પેકેટ્સ રૂપે અને આશરે દસ હજારથી વધારે પૂર અસરગ્રસ્તો માટે ખીચડીની વ્યવસ્થા કરાઈ. તે ઉપરાંત સેવ અને બુંદીના પેકેટ્સ પણ સમગ્ર વડોદરામાં જ્યાં જ્યાં તંત્રને જરૂર પડે છે ત્યાં પૂરા પાડવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં પૂરગ્રસ્તોની વહારે આવ્યું નડિયાદનું સંતરામ મંદિર. જનસેવા એ જ પ્રભુ સેવા, આ નિયુક્તિને અવારનવાર સાર્થક કરે છે સંતરામ મંદિર. વડોદરા મોકલવા માટે તેર હજારથી વધુ ફૂડ પેકેટ તૈયાર કર્યા. સંતરામ મંદિરમાંથી સતત ફૂડ પેકેટ તૈયાર કરાઈ રહ્યા છે. ગઈકાલે પાંચ હજાર જેટલા ફૂડ પેકેટ મોકલ્યા હતા. નડિયાદમાં સંતરામ મંદિરમાં અવિરત સેવાની સરવાણી શરૂ કરાઈ. જ્યાં પણ ફૂડ પેકેટની જરૂર હશે ત્યાં તંત્ર અને સ્વયંસેવકો ફૂડ પેકેટ પહોંચાડશે. છેલ્લા ચાર દિવસથી નડિયાદમાં ભોજન પહોંચાડાઈ રહ્યું છે. હોસ્પિટલ અને શેલ્ટર હોમના લોકો માટે ભોજનની વ્યવસ્થા પૂરી પડાઈ. સંતરામ મંદિરના સ્વયંસેવકો દ્વારા સેવા આપવામાં આવી રહી છે.
કાળથી સંતરામ મંદિરની પરંપરા છે, જ્યારે પણ સમાજને જેની પણ જરૂર પડે ત્યારે આગળ આવીને મહારાજની સેવા કરતા હોય છે. આજના સમયમાં છેલ્લા ચાર દિવસથી મંદિરની બાજુમાં જે કબીર નગરની ઝૂંપડપટ્ટી છે, એ જ્યારે પણ આપદા આવે છે ત્યારે મંદિરના યોગખંડ, ભોજનખંડમાં આવીને નિવાસ કરતા હોય છે. એ લોકો બધા આવી ગયા છે. મ્યુનિસિપલ પીપલ, કાઉન્સિલરો જે પણ અહીંયા આવે છે, પોતાના વિભાગમાં જ્યાં જ્યાં આપદા છે ત્યાં મંદિરમાંથી લઈ જઈને રસોઈ પૂરી પાડે છે. છેલ્લા બે દિવસથી કલેક્ટરશ્રીના આદેશ પ્રમાણે ફૂડ પેકેટ તૈયાર કરીને વડોદરા માટે અહીંયાથી રવાના થઈ રહ્યા છે.
મંદિરના આપણા મહંત શ્રી પરમ પૂજ્ય રામ મહારાજ શ્રી, નિર્ગુણદાસજી મહારાજ, સૌ ટ્રસ્ટીઓ, ભૂપાભાઈથી માંડીને બધા ટ્રસ્ટીશ્રીઓ અને આ બધાએ એક સાથે રહીને એક નિર્ણય લઈને તાત્કાલિક સેવા કેવી રીતના પ્રજા સુધી પહોંચે એવા મંદિરના પ્રયત્નો હોય છે. અને મારે કહેવું જોઈએ કે આજે ચાર દિવસથી મંદિરની સેવા અવિરતપણે ચાલુ છે. દરેક રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા ને એવા સંજોગોમાં જ્યારે બહાર નીકળાય એવી કોઈ પરિસ્થિતિ ના હોય ત્યારે હોસ્પિટલોમાં પણ જઈ જઈ અને ટિફિનો આપવાની વ્યવસ્થા અને જમવાનું આપવાની વ્યવસ્થા કરવામાં આવી.
લોકોની સલામતી માટે પોરબંદર તંત્ર એક્શન મોડમાં છે. જિલ્લામાં વધુ સત્તર લોકોનું એરલિફ્ટિંગથી રેસ્ક્યુ કર્યું. બે દિવસમાં હેલિકોપ્ટર અને સ્થાનિક ટીમ દ્વારા બ્યાસી લોકોને બચાવાયા. જિલ્લામાં એક હજાર છેતાલીસ લોકોને આશ્રય સ્થાનમાં રખાયા છે. કલેક્ટર એસડી ધાનાણીના માર્ગદર્શનમાં બચાવની કામગીરી ચાલી રહી છે. શેલ્ટર હાઉસમાં નિયમિત ભોજન અને આરોગ્ય તપાસની પણ સુવિધા. પોલીસ, એસડીઆરએફ અને પંચાયતની ટીમના સભ્યો ખડે પગે છે.
મોરબી પોલીસે ફરી એકવાર માનવતા મહેકાવી. વરસાદી પાણીમાં ફસાયેલ લોકોની વહારે આવી મોરબી પોલીસ. ભારે વરસાદને પગલે મોરબી હાઈવે બંધ થયો હતો. ફસાયેલ ટ્રક ડ્રાઈવર સહિતના વાહન ચાલકોને ચા આપી હતી. અનેક જગ્યાએ પોલીસ અને તેના અલગ અલગ સભ્યો ફૂડ પેકેટ વિતરણ કરી રહ્યા છે. પોલીસની સંવેદનશીલ છબીનો આ વીડિયો સામે આવ્યો. દેવભૂમિ દ્વારકામાં વરસાદી આફત આવી છે. આફત વચ્ચે આર્મીના જવાનો દેવદૂત સાબિત થઈ રહ્યા છે. આર્મી જવાનોએ બાળકો, વૃદ્ધો સહિત અનેક લોકોને બચાવ્યા. રેસ્ક્યુ કરી લોકોને સલામત સ્થળે લઈ જવામાં આવ્યા હતા. દેવભૂમિ દ્વારકાના આ દ્રશ્યો છે કે જ્યાં ઘણી બધી જગ્યાએ લોકો ફસાયેલા છે. આ કુદરતી આફત છે, તેની સામે આપણી માટે એક દિવાલ બનીને ઊભા રહે છે આ તમામ જવાનો. આર્મીના જવાનો હોય, એસડીઆરએફના જવાનો હોય કે પછી એનડીઆરએફના જવાન, ફાયર વિભાગના જવાન કે પછી પોલીસ જવાનો, કોઈ પણ પરિસ્થિતિ કેમ ના હોય, વિકટ પરિસ્થિતિ વચ્ચે પણ લોકોનો જીવ બચાવવા માટે તે આગળ આવી જાય છે અને પછી લોકોને સલામત સ્થળે લઈ જવામાં આવે છે. વધુ એક આવો વીડિયો.